Vibrant Gujarat બે હજાર ચોવીસ જે થઈ રહી છે તેની અંદર યુએઈના પ્રેસિડેન્ટ જે વાઇબ્રન્ટ ગુજરાતમાં ભાગ લેવા આવ્યા છે, ત્યારે તેમનું રાત્રિ રોકાણ જે આઈટીસી નર્મદામાં થયું હતું. યુએઈના પ્રેસિડેન્ટ શેખ મોહમ્મદ બિન ઝાયદા કે જે આઈટીસી નર્મદામાં રોકાયા હતા. અત્યારે દ્રશ્યોમાં તમે દૂરથી જોઈ શકો છો કે જે કાફલો છે તે કાફલો અત્યારે ધીમે ધીમે આગળ આવી રહ્યો છે. જે આ શેખ મોહમ્મદનો જે કાફલો છે તે અત્યારે આઈટીસી નર્મદાથી નીકળ્યો છે અને gandhinagar મહાત્મા મંદિર, એટલે કે જે જગ્યાએ વાઇબ્રન્ટ સમિટ થાય છે તે જગ્યાએ જશે. આજે અનેક એમઓયુ છે કે જે આ વાઇબ્રન્ટ સમિટની અંદર જે સાઇન થવાના છે, જેમાં આ યુએઈના પ્રેસિડેન્ટ જે છે તે આ સમિટની અંદર એ ખાસ એટલે જ ભાગ લેવા આવ્યા છે અને એક જે આખો એમઓયુ અને કહેવાય કે લાખો કરોડોનો જે બિઝનેસ છે જે ભારત સાથે કરવા જઈ રહ્યા છે અને તેના જ એમઓયુ સાઇન કરવા. દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ મર્સિડીઝ કાર છે તે મર્સિડીઝ કારની અંદર જ જે આ શેખ મોહમ્મદ બિન ઝાયદા છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે તે હાલ તેમનો કોન્વોય છે કે જે અહીંયાથી પસાર થઈ રહ્યો છે. અને ગઈકાલે પણ કહી શકાય કે જે શેખ મોહમ્મદ બિન ઝાયદાનો જે કોન્વોય જે આખો નીકળ્યો હતો તેમાં જે રોડ શો છે તે પીએમ નરેન્દ્ર મોદી સાથે કરવામાં આવ્યો હતો અને તે રોડ શો બાદ જે ત્યાંથી તે સીધા જે gandhinagar ખાતે જે હોટલ લીલા છે ત્યાં હોટલ લીલા ખાતે તે ગયા હતા. હોટલ લીલામાં જે તેમનું જે ડિનર છે તે ડિનર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે અમદાવાદ ખાતે જે આઈટીસી નર્મદા જે હોટલ આવેલી છે ત્યાં આગળ તેમનું રાત્રિ રોકાણ છે તે કરવામાં આવ્યું હતું. રાત્રિ રોકાણ બાદ જે શેખ મોહમ્મદ અત્યારે સવારે જે ખાસ કરીને કહી શકાય કે જે અત્યારે gandhinagar ખાતે જવા માટે જે રવાના થયા છે, આખો જે કોન્વોય છે તે અત્યારે દ્રશ્યોમાં જોવા મળી રહ્યો છે. આ આખો કોન્વોય જે અત્યારે gandhinagar જે મહાત્મા મંદિર છે તે મહાત્મા મંદિર ખાતે પહોંચશે અને ત્યાંથી જે તેમનો જે આ વાઇબ્રન્ટ સમિટ છે તેમાં તે પાર્ટિસિપન્ટ છે તે કરવાના છે. એટલે કે દ્રશ્યોમાં જે પ્રમાણે જોવા મળી રહ્યો છે કે એકદમ ટાઈટ સિક્યુરિટી સાથે જે અત્યારે શેખ મોહમ્મદનો જે આખો કાફલો છે તે પસાર થઈ રહ્યો છે અને તેમને જે મહાત્મા મંદિર છે તે મહાત્મા મંદિર ખાતે જે તેમનો જે અત્યારે જે વાઇબ્રન્ટ સમિટ છે તે વાઇબ્રન્ટ સમિટની અંદર ભાગ લેવા માટે પહોંચશે. ગઈકાલે જે આખો રોડ શો થયો હતો, મોટી સંખ્યામાં રોડ શોની અંદર જે અમદાવાદવાસીઓ છે તે પણ જોડાયા હતા. ત્યારે અત્યારે આજે સવારે વહેલી સવારે જે વાઇબ્રન્ટ સમિટની શરૂઆત થશે તો એમાં શેખ મોહમ્મદ જે ભાગ લેવા માટે પહોંચી રહ્યા છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, B B news Gujarat, Ahmedabad.